ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યા કુંદેન્દુ તુષારહાર ધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણા વરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિર્ દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યાપહા. સર્વને જય હાટકેશ, જય અંબા, જય ગણેશ. આજે આપણે ગણેશ પંચરત્ન સ્તોત્ર નું આપણે પુનરાવર્તન કરી અને અર્થ સમજવાનો પ્રયત્ન કરશું. આ સ્તોત્ર શ્રી આદિ શંકરાચાર્યનું બનાવેલું છે અને એમાં 5 શ્લોકોમાં ગણપતિની સુંદર સ્તુતિ કરી છે. જાણે સ્તુતિ રૂપે ગણપતિ દાદાને રત્નો અર્પણ કરી રહ્યા હોય એવો ભાવ છે. તેથી એને નામ આપ્યું છે ગણેશ પંચરત્ન સ્તોત્ર. ખૂબ સરસ સ્તુતિ છે. રમાબેન, સ્ક્રીન શેર કરજો. એના છઠ્ઠા શ્લોકની અંદર ફલશ્રુતિ બતાવી છે. એ પ્રમાણે આ સ્તોત્રનો પાઠ કરવાથી જે હૃદયમાં ગણપતિના સ્વરૂપને ધારણ કરે છે અને આદરપૂર્વક વહેલી સવારે એનો પાઠ કરે છે, ત્યારે એ ભક્તને આરોગ્ય, શુદ્ધ જીવન, દોષ રહિત અને ધન ધાન્ય સુખ સમૃદ્ધિની સાથે પુત્ર પરિવાર બધું અને અષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે એવું એના ફલશ્રુતિમાં બતાવ્યું છે. તો આપણે પહેલો શ્લોક જોઈએ.
દક્ષિણ ભારતની અંદર આ સ્તોત્ર એટલું પ્રચલિત છે કે નાનામાં નાના બાળકો પણ એને આરામથી એનો પાઠ કરતા હોય છે. એ લોકોને શીખવવામાં આવતું હોય છે અને નાના બાળકો પણ એને રિધમ વાળું છે એટલે તરત યાદ કરીને બોલી શકતા હોય છે. તો આપણે કરીએ ગણેશ પંચરત્ન સ્તોત્રમ. મુદાકરત્તમોદકં સદા વિમુક્તિ સાધકમ કલાધરાવતંસકં વિલાસિલોકરંજકમ અનાયકૈકનાયકં વિનાશિતે ભદૈત્યકમ નતાશુભાશુનાશકં નમામિ તમ વિનાયકમ. અહીંયા બીજી લાઈનમાં જ્યાં વિલાસી લોક રંજકમ છે એમાં ઘણી વખત પાઠ ભેદમાં વિલાસી લોક રક્ષકમ પણ આવતું હોય છે. બંને રીતે એનો અર્થ થઈ શકે છે. તો મુદાકરાત્ત મોદકમ, હાથમાં મોદક ધારણ કરેલા એવા ગણપતિ. મોદક છે એ આનંદનું પ્રતીક છે, મીઠાઈ આપણે જે કહીએ, અને મુદ ધાતુ પરથી શબ્દ પણ બને છે મોદક એટલે આનંદ આપનાર. તો ગણપતિ બાપા હાથમાં મોદક ધારણ કરે છે એટલે કે જગતમાં સર્વ લોકોને આનંદ આપવા માટે એ પોતે સદાય તત્પર રહે છે. એટલે મુદા કરાત્ત મોદકમ, કર એટલે હાથ, હાથમાં મોદક રાખેલા આનંદ આપનારા, સદા વિમુક્તિ સાધકમ, હંમેશા ભક્તોને મુક્તિ આપનાર, દુઃખોથી મુક્તિ અને બધી વિઘ્નોથી મુક્તિ. ઉપરાંતમાં તમે પરબ્રહ્મ તરીકે જો એની સાધના કરો તો તમને જીવનમાંથી પણ મુક્તિ, મોક્ષરૂપ મુક્તિ પણ આપી શકે છે ગણપતિ દાદા. એટલે સદા વિમુક્તિ સાધકમ. ત્યાર પછીનો શબ્દ છે કલાધરાવતંશકમ વિલાસી લોક રંજકમ. કલાધર એના અંશને, કલાધર એટલે ચંદ્ર, ચંદ્રના અંશને પોતાના આભૂષણ તરીકે ધારણ કરનાર એટલે શાંતિ અને શીતળતા પ્રદાન કરનાર. વિલાસી લોકરંજકમ, એને આશરે રહેલા લોકોને રંજક એટલે આનંદ આપનાર અને રક્ષક કયો તો રક્ષા કરનાર. ત્યાર પછી છે અનાયકૈક નાયકમ વિનાશિતે ભદૈત્યકમ. અનાયકૈક નાયકમ, જે લોકો અસહાય લોકો છે, અનાયક, જેનો કોઈ આધાર નથી, એવા લોકોને માર્ગદર્શન કરનાર, એના નાયક તરીકે પોતે તત્પર રહે છે. અનાયકૈક નાયકમ, અસહાય લોકોને માર્ગદર્શન કરનાર નાયક.
અને વિનાશિતે ભદૈત્યકમ, ભદૈત્યકમ દૈત્યોનો નાશ કરનાર. ગજાસુરાદિ દૈત્યોની સાથે ગણપતિએ યુદ્ધ કરીને એ લોકોનો નાશ કર્યો છે. ઉપરાંતમાં આપણા આંતરશત્રુઓનો પણ નાશ, એ પણ આ ભાવાર્થ લઈ શકાય. એવી રીતે ગણપતિ બાપા દૈત્યોનો નાશ કરનાર છે. નતાશુભાશુ નાશકમ, નત અશુભ આશુ નાશકમ. નત એટલે નત જન પાલક, જે લોકો એને નમસ્કાર કરે છે, જે એના ભક્તો છે, એના અશુભને આશુ એટલે જલ્દીથી નાશ કરનાર. તો નમન કરનાર ભક્તોના જીવનના અશુભ તત્વોનો તુરંત નાશ કરનાર એવા હે વિનાયક, હું આપને પ્રણામ કરું છું, નમન કરું છું. ખૂબ સુંદર સ્તુતિ કરી છે શંકરાચાર્ય ભગવાને. ત્યાર પછી બીજો શ્લોક લઈએ. ન તે તરાતિ ભીકરમ નવોદિતાર્ક ભાસ્વરમ ન મત્સુરારી નિર્ઝરમ ન તાધિકાપદુద్ధરમ સુરેશ્વરમ નિધીશ્વરમ ગજેશ્વરમ ગણેશ્વરમ મહેશ્વરમ તમાશ્રયે પરાત્પરમ નિરંતરમ. ન તે તરાતિ ભીકરમ, નત અને ઇતર એટલે જે ભક્ત સિવાયના જે લોકો જે ગણપતિ બાપાને નમસ્કાર નથી કરતા કે જે એનામાં માનતા નથી, એના માટે એવા અહંકારી અને અનીતિવાન એવા લોકો માટે ભય ઊભો કરનાર છે, એવા લોકોને ભય પમાડે છે. ત્યાર પછી છે નવોદિતાર્ક ભાસ્વરમ, ઉગતા સૂર્ય, નવો ઉદિત અર્ક એટલે નવા ઉગેલા સૂર્ય, ઉગતા સૂર્યના પ્રકાશ જેવું એનું તેજસ્વી સ્વરૂપ છે. પછી નમત સુરારી નિર્જરમ, એમને નમન કરનારા જે દેવો છે, દેવો છે એ ગણપતિના ભક્ત છે અને દેવોના જે શત્રુ છે એને નિર્જરમ એટલે એનો નાશ કરનાર, ભક્ત એવા દેવોના શત્રુઓનો નાશ કરનાર. પછી નતાધિકા પદુદ્ધરમ, જે લોકો નમન કરે છે ને જે એના ભક્તો છે એના આપદ ઉદ્ધરમ, આપદાઓ અને વિઘ્નોનો એ નાશ કરે છે. સુરેશ્વરમ, દેવોના ઈશ્વર, નિધીશ્વરમ, રિદ્ધિ સિદ્ધિના ઈશ્વર અથવા તો કુબેરના ઈશ્વર, ગજેશ્વર એટલે ગજના ઈશ્વર, ગણેશ્વર એટલે ગણોના ઈશ્વર, એવા મહાન ઈશ્વર મહાગણપતિ, એવા હું પરાત્પરમ, જે તમે પરબ્રહ્મ સ્વરૂપ છો, એના હું નિરંતર આશ્રયે છું, એના નિરંતર હું શરણે છું, આપનું શરણ સ્વીકારું છું. એવી રીતે બીજા શ્લોકમાં શરણાગતિના ભાવ સાથે સ્તુતિ કરી છે શંકરાચાર્ય ભગવાન. ત્યાર પછી ત્રીજો શ્લોક લઈએ. સમસ્ત લોક શંકરમ નિરસ્ત દૈત્ય કુંજરમ દરેતરોદરમ વરમ વરે ભવક્ત્રમક્ષરમ કૃપાકરમ ક્ષમાકરમ મુદાકરમ યશસ્કરમ મનસ્કરમ નમસ્કૃતામ નમસ્કરોમિ ભાસ્વરમ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ પાહિ મામ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ રક્ષ મામ. દરેક શ્લોકની સાથે આપણે આ સ્તુતિ બોલીએ તો પણ એનું પઠન ખૂબ સરસ લાગતું હોય છે. તો સમસ્ત લોક શંકરમ, સમગ્ર લોકોનું કલ્યાણ કરનાર, શંકર, શમ કરોતિ ઇતિ શંકર, કલ્યાણ કરનાર, એટલે સમગ્ર લોકોનું કલ્યાણ કરનાર. નિરસ્ત દૈત્ય કુંજરમ, કુંજર એટલે હાથી, હાથી સમાન બધા દૈત્યોનો નાશ કરનાર, દૈત્ય નિરસ્ત દૈત્ય કુંજરમ, હાથી સમાન દૈત્યોનો નાશ કરનાર. અર્થાત બીજી રીતે એનો રહસ્યાર્થ એવો લઈ શકાય કે ભક્તોના જે આંતરશત્રુ છે મોટા બધા ષડ વિકાર જેને કહેવાય, ષડ રિપુ જે શાસ્ત્રમાં કહેવાય છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર, એ બધાનો નાશ કરનાર ગણપતિ. દરે તરોદરમ, મોટા પેટવાળા, વરમ એટલે વરદાન આપનારા, વરેભ વક્ત્ર મક્ષરમ, હાથી જેવા મુખવાળા, વક્ત્ર એટલે મુખ, હાથી જેવા મુખવાળા, અને અક્ષરમ એટલે જેનો કોઈ દિવસ નાશ થતો નથી એવા અવિનાશી અને અક્ષર સ્વરૂપ એવા ગણપતિ. કૃપાકરમ, કૃપા કરનાર, ભક્તો પર દયા કરનાર, કરુણા કરનાર, ક્ષમા કરનાર, મુદાકરમ એટલે આનંદ આપનાર, અને યશસ્કરમ, યશ, કીર્તિ, વૈભવ, એ બધું જે ચિરસ્થાયી હોય એવું યશ આપનાર એવા હે ગણપતિ, ભાસ્વરમ એટલે તેજોમય સ્વરૂપ વાળા હે ગણપતિ, હું આપને નમસ્કાર કરું છું. મનસ્કરમ નમસ્કૃતામ એટલે નમસ્કાર કરનારાને મનને ચિત્તની શુદ્ધિ આપનારા એવા હે તેજોમય સ્વરૂપ વાળા ગણપતિ, હું આપને નમસ્કાર કરું છું.
ખરેખર રત્ન સમાન સ્તુતિઓ છે. બીજો શ્લોક જોઈએ, ચોથો. એક જ શ્લોકની અંદર ગણપતિ બાપાને કેટલી બધી વિનંતી ને કેટલા બધા એને વિશેષણો આપ્યા છે. ચોથો શ્લોક કરીએ. અકિંચનાર્તિભાજનમ ચિરંતનુ અકિંચનાર્તિમાર્જનમ ચિરંતનોક્તિભાજનમ પુરારી પૂર્વનંદનમ સુરારી ગર્વચર્વણમ પ્રપંચનાશભીષણમ ધનંજયાદિભૂષણમ કપોલદાનવારણમ ભજે પુરાણવારણમ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ પાહિ મામ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ રક્ષ મામ. અકિંચન આરતી માર્જનમ. અકિંચન એટલે ગરીબ અને અસહાય. આમાં જ્ઞાનથી ગરીબ એવો પણ અર્થ લઈ શકાય. એવા ભક્તોના દુઃખોનો આરતી એટલે દુઃખનો નાશ કરનાર. ચિરંતનોક્તિ ભાજનમ, ચિરંતન એટલે સદાય જેના ગુણગાન ગવાય છે એવા. પુરારી પૂર્વનંદનમ, પુરારી એટલે ત્રિપુરારી શિવ, જેણે ત્રણ પૂરનો નાશ કર્યો છે એવા શિવના પુત્ર, પ્રથમ પુત્ર, પૂર્વનંદનમ એટલે પ્રથમ પુત્ર. પછી સુરારી ગર્વ ચર્વણમ, સુરારી એટલે દેવોના શત્રુ એવા અસુરોના અહંકારને, ગર્વને હણનાર. પછી પ્રપંચનાશ ભીષણમ, પ્રપંચ એટલે વિશ્વ, વિશ્વરૂપી પ્રપંચ જે છે કરેલો ઈશ્વરે, બ્રહ્મ જે છે એ વિશ્વરૂપે જ્યારે પ્રગટ થાય છે ત્યારે એને પ્રપંચ કહેવાય છે. તો પ્રપંચનાશ ભીષણમ, તો વિશ્વના પ્રલય સમયે ઉગ્ર રૂપને ધારણ કરનાર. પછી ધનંજયાદિ ભૂષણમ, ધનંજયનો એક અર્થ સર્પ પણ થાય છે, તો સર્પને ભૂષણ તરીકે ધારણ કરનાર. અને બીજી રીતે ધનંજય એટલે અર્જુન ને માટે પણ ધનંજય શબ્દ વપરાય છે, પણ અહીંયા એનું કઈ આવતું નથી. એટલે સર્પને આભૂષણ તરીકે ધારણ કરનાર. કપોલદાન વારણમ, કપોલ એટલે ગાલ, ગંડ સ્થળ કહી શકાય. ગાલમાંથી કૃપા રૂપે જેનો મદ ઝરે છે, ભગવાન ભક્તોની ઉપર કૃપા કરવા માટે જે એનો મદ ઝરે છે, હાથીના ગંડ સ્થળમાંથી મદ ઝરતો હોય એ બહુ જાણીતી વાત છે. તો અહીંયા ગણપતિ બાપાનું સ્વરૂપ છે એ ગજમુખ છે, એટલા માટે હું આપ્યું છે કે કૃપા રૂપે ગંડ સ્થળમાંથી જેના મદ ઝરે છે. ભજે પુરાણ વારણમ, અને પુરાણોમાં જેની સતત સ્તુતિ થાય છે એ ગણપતિને હું ભજું છું, એની હું પૂજા કરું છું, એની હું સ્તુતિ કરું છું. પાંચમો શ્લોક લઈએ. નિતાંતકાંત દંતકાંતિ મંતકાંતિકાત્મજમ અચિંત્ય રૂપમંતહીનમંતરાય કૃંતનમ હૃદંતરે નિરંતરમ વસંતમેવ યોગિનામ તમેકદંતમેવ તમ વિચિંતયામિ સંતતમ, વિચિંતયામિ સંતતમ. નિતાંતકાંત દંતકાંતિ, ચમકતા દાંતને લીધે દંતકાંતિ, ચમકતા દાંતને લીધે જે અતિશય પ્રકાશ સ્વરૂપ વાળા છે. નિતાંત કાંત અતિશય પ્રકાશમાન સ્વરૂપ વાળા છે. પછી અંતક અંતિક અંતક અંતિકાત્મજમ, નિતાંતકાંત દંતકાંતિ અંતકાંતિકાત્મજમ, અંતકના અંતક એના આત્મજ એટલે પુત્ર, અંતક એટલે યમરાજ અને એના અંતક એટલે શિવ. શિવ છે એ યમરાજ નો નાશ કરનાર તો નહીં, પણ યમરાજ ની કોઈ શક્તિ શિવ પાસે ચાલતી નથી. આપણે માર્કંડેય ઋષિનું ઉદાહરણ જોયું છે કે શિવની ભક્તિ કરતા હતા એટલે એને યમરાજ લઈ જઈ ન શક્યા, એનું આયુષ્ય પૂરું થયું હતું. તો પણ ત્યારથી જ ભગવાને કીધું કે મારા ભક્તો જે છે એનો તમે અકાળે એવો નાશ નહીં કરી શકો. એટલા માટે એને અંતકના અંતક કહેવાય છે. એટલે અંતકના અંતક એવા શિવના આત્મજ એટલે પુત્ર. ત્યાર પછી છે અચિંત્ય રૂપમ અંતહીનમ અંતરાય કૃંતનમ. અચિંત્ય રૂપ, જે વિચારી ન શકાય, વર્ણવી ન શકાય એવું જેનું સ્વરૂપ છે, એવા અંતહીન અમાપ સ્વરૂપ છે, એને કોઈ અપ્રમેય જેને કહેવાય, માપી ન શકાય એવું અને વર્ણવી ન શકાય એવું જેનું સ્વરૂપ છે. અને અંતરાય કૃંતનમ, એ ભક્તોના વિઘ્નોનો નાશ કરે છે. પછી હૃદંતરે નિરંતરમ વસંતમેવ યોગિનામ, યોગીઓના હૃદયરૂપી ગુફામાં જે વાસ કરે છે, નિરંતર વાસ કરે છે, યોગીઓની હૃદયરૂપી ગુફામાં જે નિરંતર વાસ કરે છે એવા એકદંત સ્વરૂપ હે ગણપતિ, હું નિરંતર આપનું ચિંતન કરું છું. નિરંતર ચિંતન એટલે વિચિંતયામી સંતતમ, નિરંતર હું આપનું ચિંતન કરું છું. સતત ચિંતન, સતત સાધના અને સતત પૂજાથી જ કોઈ પણ દેવને તમે પામી શકો છો. એટલા માટે કે છે વિચિંતયામી સંતતમ. ખૂબ સરસ સ્તુતિ કરી પાંચ શ્લોકમાં. હવે છઠ્ઠા શ્લોકમાં એનું આપણે આગળ પણ જોઈ ગયા એવી રીતે ફલશ્રુતિ આપી છે. મહાગણેશ પંચરત્નમાદરેણ યોન્વહમ પ્રગાયતિ પ્રભાતકે હૃદિ સ્મરન ગણેશ્વરમ અરોગતામ દોષતામ સુસાહિતિમ સુપુત્રતામ સમાહિતાયુરષ્ટભૂતિમભ્યુપૈતિ સોચિરાત. મહાગણેશ પંચરત્ન, ગણપતિ ભગવાનને મહાગણેશ સ્વરૂપે અહીંયા આરાધ્યા છે. કેવા છે? મહાગણેશનું આ પંચરત્ન સ્તોત્ર આદરેણ, જે આદરપૂર્વક ભક્તિભાવપૂર્વક જે પ્રભાતકે પ્રગાયતી, સવારના ભાગમાં, પ્રભાત એટલે સવારના ભાગમાં જે પાઠ કરશે, હૃદય સ્મરણ ગણેશ્વરમ, હૃદયમાં ગણપતિ બાપાનું ધ્યાન ધરીને જે સવારના પાઠ કરશે તેને ભગવાન શું સુખ આપશે? અરોગતામ, એને રોગરહિત કરશે, એટલે એનું આરોગ્ય સારું કરશે. અદોષતામ, એના બધા દોષને એ નાશ પામશે, એટલે એને શુદ્ધ જીવન પ્રાપ્ત થશે. અને સુસાહિતિમ સુપુત્રતામ, ધન ધાન્ય સુખ સમૃદ્ધિ, એની સાથે પુત્ર અને પરિવાર એ બધું એને મળશે. અને એ બધાની સાથે એ દીર્ઘાયુષ્ય ભોગવી, સમાહિતા, આ બધું મેળવીને આયુઃ દીર્ઘાયુષ્ય મેળવીને અષ્ટસિદ્ધિને પણ ચિરંતન કાળ સુધી પ્રાપ્ત કરશે. અષ્ટભૂતિ એટલે અષ્ટસિદ્ધિને પ્રાપ્ત કરશે લાંબા સમય સુધી, સો ચિરાજ, ચિરંતન કાળ સુધી તે પ્રાપ્ત કરશે. એટલે ખૂબ સરસ ફલશ્રુતિ પણ આપી દીધી. તો આપણે જય ગણેશ જય ગણેશ જય ગણેશ પાહિ મામ, જય ગણેશ જય ગણેશ જય ગણેશ રક્ષ મામ. ઇતિ શ્રીમદ શંકરાચાર્ય કૃતમ શ્રી ગણેશ પંચરત્ન સ્તોત્રમ સંપૂર્ણમ. તો આપણો અહીંયા પંચરત્ન સ્તોત્રનો અભ્યાસ પૂરો થયો. આપણે એનું હવે પઠન કરશું. ખૂબ સરસ સ્તોત્ર છે અને બધાને બોલવાનું ગમે એવું છે. જય હાટકેશ, જય ગણેશ.